પાવીજેતપુર ખાતે આવેલ સરકારી અનાજના ગોડાઉનમાં રસલ વાઇપર સાપ નીકળતા ફફડાટ ફેલાયો છે. વાત કરીશું છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના સરકારી અનાજના ગોડાઉનમાં અચાનક એક રસલ વાઇપર સાપ નીકળી આવતા દોડધામ મચી ગઈ હતી, જેની જાણ રેસ્ક્યુ ટીમને કરાતા રેસ્ક્યુ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે ઘટના સ્થળે પહોંચ્યા બાદ ભારે જહેમત બાદ આ રસલ વાઇપર સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. રસલ વાઇપર સાપ છે તે ખૂબ જ ઝેરીલો હોય તેવું પણ જાણવા મળ્યું છે. તે પ્રકારે તમે જોઈ રહ્યા છો કે આ રસલ વાઇપર સાપનું ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને ત્યારબાદ તેને સુરક્ષિત રીતે જંગલમાં છોડવા માટેની તજવીજ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે આ રસલ વાઇપર સાપને ગુજરાતીમાં ખડચિત્રો કહેવામાં આવે છે.
પેક બી બતાય એમ.
તમે કિરણ બહાર નીકળ.
પંજો મેં નરી આખો. પેક.